નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું માનસી સોની. વાત કરવી છે આજે, શું હવે રાજ્યમાં સિંઘમનો કોઈ ડર નથી રહ્યો, કોઈ ખોફ નથી રહ્યો તેને? આવો એટલા માટે આજે સવાલ કરવો પડી રહ્યો છે, કારણ કે રાજ્યમાં જે પ્રકારે ગુનાખોરી વધી રહી છે, જે ઘટનાઓ સામે આવી રહી છે, અસામાજિક તત્વો બેફામ બને છે, ગુંડાગીરી થાય છે, હત્યાની ઘટનાઓ સતત વધી ગઈ છે, છેડતી થતી હોય છે, આ બધી જ ઘટનાઓ, ચોરી, લૂંટ, ફાટ, આ બધી જ ઘટનાઓને જોતા એ સવાલ ઉઠાવવો પડે કે શું હવે રાજ્યમાં પોલીસની કોઈ ધાક નથી રહી કે પછી હવે કાયદો વ્યવસ્થાનો કોઈને ડર નથી રહ્યો, કોઈ આરોપીને હવે એ ડર નથી રહ્યો? એ સવાલ આજે ઉઠાવવો પડી રહ્યો છે. માત્ર આજે નહીં, છેલ્લા કેટલાય સમયથી આવી ઘટનાઓ સતત વધી રહી છે. કાયદો વ્યવસ્થા પર સવાલ નથી ઉઠાવવા, સવાલ ઉઠાવવા છે પોલીસ ઉપર, કારણ કે શું પોલીસ એટલી ધાક નથી જમાવી શકતી આરોપીઓ ઉપર કે જેના કારણે એ આરોપીઓ કાલે સવારે બીજી કોઈ ઘટના કરતા પહેલા સો વાર વિચાર કરે? આ સવાલ એટલા માટે ઉઠાવવો પડે છે કારણ કે વારંવાર જ્યારે આવી ઘટનાઓ રિપીટ થાય છે, પોલીસ ઉપર આરોપ લાગે છે હફતા લેવાના, પોલીસ ઉપર આરોપ લાગે છે ભ્રષ્ટાચાર કરવાના, પોલીસ ઉપર આરોપ લાગતા હોય છે, એ આરોપોને જોતા જ સવાલો ઉઠાવવા પડે છે.
બિલકુલ માનસી, આપણું આ ટાઇટલ છે નથી સિંઘમનો ભય, નથી સિંઘમ પર ભરોસો. આખરે એ સિંઘમનો ડર એ અસામાજિક તત્વોમાં, ગુંડા તત્વોમાં હોવો જરૂરી છે. આ સિંઘમ પર ભરોસો તમામે તમામ જે આદર્શ અને પ્રબુદ્ધ નાગરિક છે એમને હોવો જોઈએ, પરંતુ પરિસ્થિતિ વિપરીત છે. સામાન્ય લોકો સિંઘમ પર ભરોસો નથી કરી શકતા અને અસામાજિક તત્વો સિંઘમનો ભય નથી રાખતા. એટલા માટે આપણે સવાલ ઉઠાવવા પડે, કારણ કે આજના દિવસમાં જ આજના દિવસમાં બે એવા બનાવો આવ્યા જેના કારણે આ ટાઇટલ અમારે ના છૂટકે રાખવું પડે છે. ગાંધીનગરમાં એક બનાવ એવો બન્યો છે કે જ્યાં એક કપલ, એક યુવક અને યુવતી પોતાનો પ્રાઇવેટ સમય વિતાવી રહ્યા હતા. એ પોતાની કારમાં હતા, એ બંને વાતચીત કરતા હશે જે હોય, પરંતુ ત્યાં ગુંડા તત્વો આવે છે ને પછી મારામારી કરે છે, એ યુવકની હત્યા કરી નાખે છે. ગાંધીનગર જેવા વિસ્તારમાં, પાટનગરમાં આ સ્થિતિ થાય છે. એ યુવતીની હાલત પણ ખૂબ જ ગંભીર છે, જેની અત્યારે સારવાર ચાલી રહી છે. પોલીસ જાપ્તા હેઠળ અત્યારે તેને ત્યાં અમદાવાદ સિવિલમાં રાખવામાં આવી છે. બીજો બનાવ છે કે જ્યાં એક વેપારી સાથે તોડ કરવામાં આવ્યો તોડ કરવામાં આવ્યો છે. વેપારી પાસે લાખોનો તોડ કરવામાં આવ્યો, ગૂગલ પે કરીને પૈસા પડાવી લેવામાં આવ્યા. સવાલ એ છે કે એક પછી એક આવી લૂંટ, હત્યા, ગુંડાગર્દીના કિસ્સા બની રહ્યા છે, તો પછી આ પરિસ્થિતિનો બદલાવ કોણ લાવશે? આપણે સતત કહીએ છીએ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એવું છે જ, એવું હોવું જ જોઈએ અને રહેશે જ. પરંતુ જે અલગ અલગ પરિસ્થિતિ બને છે એના કારણે પછી આ સવાલ થતા હોય છે. ત્રણ અલગ અલગ દ્રશ્યો મારે તમને બતાવવા છે.
ગાંધીનગરના દ્રશ્યો તમે જોયા કે જ્યાં એક યુવકની હત્યા કરી દેવામાં આવી. બીજી બાજુ મુંબઈના વેપારીની લૂંટ કરવામાં આવે છે. ચાર ચાર એવા પોલીસ કર્મીમાં, જેમાં ટ્રાફિક પોલીસ કર્મીનો પણ સમાવેશ છે, પોલીસનો પોતાનો દાવો છે, એ લોકો વેપારીની પાસે પૈસા પડાવે છે. આ જે આંકલાવના દ્રશ્યો છે પીએસઆઈની દાદાગીરીના, એ આ જ મહિનાના ચાર સપ્ટેમ્બરના વિઝ્યુઅલ છે, જ્યારે એ પીએસઆઈ દાદાગીરી કરી હતી. કેવી રીતે? પહેલા તો જે બળાત્કારનો જે આરોપી છે એને કહ્યું કે તું લંગડા છે, એને ખોટી રીતે બતાવવામાં આવ્યું કે એને માર્યો નતો, છતાં પણ કહ્યું કે તે લંગડા છે. સાથે સાથે અહીંયા જે સરપંચ કે પછી ગામની મહિલા રજૂઆત કરવા માટે પહોંચી હતી, એમની સાથે પણ ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું હતું. આ રીતનું વર્તન ગુંડા તત્વો માટે હોવું જોઈએ, પરંતુ સામાન્ય લોકોને ખખડાવવામાં આવી રહ્યા છે. એ દ્રશ્યો બદલાવા જરૂરી છે, એટલા માટે જ આપણે આ ચર્ચા કરી રહ્યા છે. પહેલા વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગરનો જે બનાવ સામે આવ્યો છે, ત્યાં યુવક અને યુવતી બંને ત્યાં હતા, એમની સાથે મારામારી કરવામાં આવી, યુવકની હત્યા કરી દેવામાં આવી. ગાંધીનગરના અંબાપુર કેનાલ પાસે યુવકની હત્યા થઈ ગઈ.
હમ બિલકુલ, અંબાપુર કેનાલ પાસે આ યુવક અને યુવતી ત્યાં કારમાં બેઠા હતા. યુવકનો જન્મદિવસ હતો અને જન્મદિવસની ઉજવણી કર્યા બાદ બંને ત્યાં કેનાલ પાસે કેનાલ પાસે કારમાં બેઠા હતા અને વાતો કરતા હતા. અજાણ્યા શખ્સ ત્યાં આવે છે, અચાનકથી ત્યાં કાર પર હુમલો કરે છે, એ યુવક પર હુમલો કરે છે, એ યુવકને છરીના ઘા મારે છે અને યુવકનું મૃત્યુ થઈ જાય છે. પછી એ જે યુવતી કારમાં હતી એ યુવતીને પણ છરીના ઘા મારે છે. યુવતીને ગળાના ભાગે અને શરીરના અન્ય ભાગે પણ ચાકુના ઘા મારે છે. એ યુવતી હાલ તો સારવાર હેઠળ છે અને યુવતી પાસેથી લૂંટ ચલાવવામાં આવે છે. યુવતીએ કાનમાં જે સોનાની બુટ્ટી પહેરી હતી, યુવતી પાસે જે મોબાઈલ હતો, એ તમામની લૂંટ ચલાવી લેવાય છે અને ત્યારબાદ એ આરોપીઓ ત્યાંથી જતા રહે છે. કાર ત્યાં જ પડી હોય છે. સવાલ એ ઉઠે છે કે શા માટે આવા અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે? એક તરફ રાજ્યમાં પોલીસ વાળા એવું કહે છે કે અમે અસામાજિક તત્વોનું, ગુંડા તત્વોનું એવું લિસ્ટ બનાવીએ છીએ અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશું. સાહેબ, લિસ્ટ ખાલી બનાવો છો, ખાલી કાગળ પર રાખો છો કે કાર્યવાહી પણ કરો છો? કારણ કે આવા બનાવો સતત વધી રહ્યા છે અને દિવસે ને દિવસે એક એક નવા નવા બનાવો સામે આવી રહ્યા છે. એ પ્રકારે જાણે આરોપીઓને કોઈ જ પ્રકારે કાયદો વ્યવસ્થાનો કે પોલીસનો ડર ના હોય, પોલીસને હાથમાં રાખીને ફરતા હોય આ ગુનેગારો, એ રીતે રાજ્યમાં બેફામ ફરી રહ્યા છે, બેફામ મન ફાવે તેમ કરી રહ્યા છે અને કોઈ વર્તનની, વાણી વિલાસની ભાન નથી કે તેઓ જનતા સાથે શું કરી રહ્યા છે.
બિલકુલ, આ ગાંધીનગરની વાત કરીએ, વાત કરીશું અમદાવાદનો જે કિસ્સો સામે આવ્યો છે, જ્યાં વેપારી સાથે તોડ કરવામાં આવ્યો છે અને આ બાબતે ફરિયાદ તો દાખલ થઈ, હજુ સુધી સામે નથી આવ્યું કે આ તોડ કરનાર આ પોલીસ કર્મીઓ કોણ છે. અમદાવાદની જે આ તોડની આખી જે વાત એવી રીતે સામે આવી કે એક જે વેપારી છે, એ વેપારી એ રાજસ્થાનથી ત્યાં કે મુંબઈ જઈ રહ્યા હતા અને પછી તેને દાસ્તાન સર્કલ પાસે એમને ઝડપવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે તમે તો ક્રિકેટનો સટ્ટો રમો છો અને જો પૈસા નહીં આપો, વીસ લાખ જો તમે નહીં આપો તો પછી તમને જેલમાં નાખી દેવામાં આવશે, તમારી સામે કાર્યવાહી થશે. અને એ સમયે ડરીને પછી એ વેપારી એમણે પછી પૈસા આપી દીધા. એક લાખ તો એમણે કેશ આપ્યા અને બાકીના એમને પછી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લઈને એમની સાથે તોડ કરી દેવામાં આવ્યો. આ બે બનાવ એટલા માટે જ અમે કહી રહ્યા છે કે આખરે શું સિંઘમનો ડર નથી રહ્યો, સિંઘમ પર ભરોસો કરવો કે કેમ, એ સવાલ થાય. અમારી સાથે સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. અર્પિત, શું આ સિંઘમનો ભય નથી રહ્યો, સિંઘમ પર ભરોસો નથી રહ્યો, આ બે વાત, આ બે ઘટનાક્રમથી આપણે કહી શકીએ?
આ પહેલી વાર નથી કે જ્યારે પોલીસ કર્મી દ્વારા કોઈક ને કોઈક રીતે વ્યક્તિ, એટલે કે સામાન્ય વ્યક્તિ જ્યારે રોડ પર પસાર થઈ રહ્યા હોય તેમને રોકી એમને કનડગત પહોંચાડવાનું કામ. ભૂતકાળમાં આપને કદાચ યાદ હોય તો આ જ પ્રકારે રિંગ રોડ પર, એટલે એસપી રિંગ રોડ પર આ પ્રકારની ઘટના વૈષ્ણોદેવી નજીકની આસપાસ, ત્યારે પણ મોટો ઉહાપોહ મચ્યો હતો અને કેટલાક ટ્રાફિક ટ્રાફિક પોલીસ કર્મીઓના નામ સામે આવ્યા હતા. ઠીક આ જ પ્રકારની ઘટના બની છે એ પણ હવે રિંગ રોડ જે દાસ્તાન સર્કલ આવેલું છે, દાસ્તાન સર્કલ પાસે ગઈ સત્તરમી ઓગસ્ટે ફરિયાદી અને એમના ભાઈ જ્યારે દાસ્તાન સર્કલ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એમની ક્રેટા ગાડીને રોકવામાં આવી અને એમને ઉતારવામાં આવ્યા, પૂછપરછ કરવામાં આવી, ગાડીની તપાસ કરવામાં આવી. ગાડીમાં કંઈ ન મળ્યું એટલે છેવટે એમને જાણી ગયા હતા કે આ બહારના રાજ્યના છે, એટલે એ વાતનો ગેરફાયદો ઉઠાવી અને ત્યાં જેટલા લોકો હતા એ લોકો કોણ છે એ હજુ સુધી સત્તાવાર રીતે સામે નથી આવી બાબત, પણ ફરિયાદીના દાવા અનુસાર એ પોલીસ કર્મી હતા, ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવે છે એ પ્રકારનો દાવો ફરિયાદી દ્વારા કરવામાં આવી રહ્યો છે. એ વાત હજુ પોલીસ તપાસ કરી રહી છે, કેમ કે નિકોલ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. આમ તો સામાન્ય રીતે જ્યારે આ પ્રકારની કોઈ મોટી અને ગંભીર ઘટના, દુર્ઘટના બને ત્યારે પોલીસ રાત દિવસ એક કરીને આરોપીને પકડી પાડતી હોય છે, પણ ગઈકાલે ફરિયાદ નોંધાયા પછી એ હજુ પોલીસ સ્પષ્ટ નથી કરી શકી કે જે તોડ કરવા વાળા વ્યક્તિ એ કોણ હતા, કેમ કે બહારના રાજ્યોના આરોપી હોય અથવા તો અમદાવાદ કે ગુજરાતના કે અલગ અલગ જિલ્લામાં જો આરોપી ભાગી છૂટે તો એને પોલીસ પકડી લાવે છે, પણ આ કિસ્સામાં તો એમની આસપાસ જ ફરી રહ્યા છે એ પ્રકારની પરિસ્થિતિ છે.
હમ
કેમ કે એ વાત લગભગ લગભગ એવી શક્યતાઓ છે કે આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસના માણસો હતા અને એમને આ તોડ કર્યો હતો, કેમ કે બે પોલીસ કર્મી હતા એ સફેદ પોલીસ વર્દીમાં, એટલે કે જે ટ્રાફિક પોલીસ માટેનો જે યુનિફોર્મ હોય છે એમાં હતા, જ્યારે એક વ્યક્તિ હતો એ સિવિલ ડ્રેસમાં હતો અને અન્ય એક વ્યક્તિ એટલે ચોથો વ્યક્તિ હતો એ પોલીસ કર્મીના ગણવેશમાં સજ્જ હતો.
હમ
એમને આ પ્રકારે ફરિયાદી સાથે મિસબિહેવ કર્યું અને ટૂંકમાં કહીએ તો અન્ય રાજ્યના જ્યારે પબ્લિક અમદાવાદ શહેરમાં અથવા તો રિંગ રોડની આસપાસમાં આવે છે ત્યારે પોલીસ દ્વારા એમની સાથે જે બિહેવિયર કરવામાં આવે છે, આ તો સૌથી ગંભીર વાત થઈ વિકાસ કે એની સાથે પૈસા પડાવી લીધા.
જી
અને આમાં એક વાત એ પણ હવે તો સ્પષ્ટ થઈ ગઈ છે કે માની લો કે જે તે પોલીસ કર્મીએ એની પાસે આટલી મોટી રકમનો તોડ કરી નાખ્યો એટલે લાલચ બુરી બલાએ, એટલે જ એમના ભરાવાનો આજે વારો આવ્યો.
હમ હમ
જો કે પોલીસ હજુ સુધી જે આરોપી છે એમની સુધી પહોંચી નથી શકી, પણ કુલ મળીને વાત કરીએ તો આ મેસેજ જે ગુજરાત પોલીસ દ્વારા આ પ્રકારનું વ્યવહાર કે વર્તન થાય અને પૈસા માંગવામાં આવે તો એ ગુજરાત પોલીસ માટે અન્ય રાજ્યમાંથી જે લોકો આવે છે એમના માટે એક છાપ હોય છે એ છાપ પણ ખરાબ પડતી હોય છે.
એ ખોટી છાપ લઈને જાય છે.
જી.
જી બિલકુલ, આભાર અર્પિત અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. અને આપણી સિસ્ટમમાં એવા પ્રામાણિક પોલીસ કર્મી છે કે જે નિડર છે, પ્રામાણિક પણ છે, પરંતુ કેટલાક આવા ભ્રષ્ટ લોકોના કારણે આખે આખો પોલીસ બેડો એના પર આંગળી ઉઠતી હોય છે, એને પર લાંછન લાગતું હોય છે, ન થવું જોઈએ. આ જે આખા કેસની વાત કરીએ નિકોલની, કે જ્યાં એક આ વજેરામ કરીને જે ફરિયાદી છે એમણે કહ્યું કે સાડા પાંચ લાખ મારી પાસેથી પડાવી લેવામાં આવે, હજુ સુધી પોલીસ એ કોઈ પણ પોલીસ કર્મીના કે ટ્રાફિક પોલીસ કર્મીના નામ પણ નથી બહાર લાવી શકી. જોવાનું રહેશે ક્યારે બહાર આવશે, પરંતુ એ આ ફરિયાદી વેપારી છે, એમણે શું નિવેદન આપ્યું એ પહેલા સાંભળી લઈએ.
में मेरे को इन्होंने पुलिस वालों ने चार घंटे बिठा के रखा, दो घंटे और दो घंटे उनको पेमेंट इधर उधर करना है करे। मैं चार बजे मुझे रुकाया और रात को नौ बजे, साढ़े आठ से नौ बजे मुझे यहाँ से मेरे को वही डरा रहे थे कि भाई तेरे गाड़ी जमा होगी, तेरे नाम पे नहीं है, और तू क्रिकेट का काम कर, क्रिकेट सट्टा खेलता है, और भी तेरे मोबाइल में बहुत कुछ हिसाब है, ये है। नहीं देखो, उन्होंने जो मेरे को एक अकाउंट डिटेल दी थी उन्होंने और जी पी नंबर दिए थे जो मैंने रिपोर्ट में दिया हुआ हूँ, तो उसके अकाउंट में टोटल पैसे ट्रांसफर करवाए।
वो किसका अकाउंट था? उन्हीं के नाम का था?
उनका नाम का नहीं था, किसी और बंदे के नाम का था, उनके नाम का नहीं था। जो उन्होंने जी पी नंबर दिए तो मैंने इधर उधर करके दस हज़ार, बीस हज़ार, पच्चीस हज़ार, पचास हज़ार ऐसा करके ट्रांसफर करवाए।
બે ચાર અજાણ્યા ઈસમો, જેમાંથી બે જણાએ વ્હાઇટ શર્ટ અને વાદળી કલરનું પેન્ટ, એક વ્યક્તિ જેણે ખાખી કલરનો યુનિફોર્મ અને એક વ્યક્તિ જે ખાનગી કપડામાં હતો, તેમની પૂછપરછ કરે છે અને તેમનો મોબાઈલ ચેક કરતા મોબાઈલની અંદર ક્રિકેટ સટ્ટાની આઈડી છે તેમ એમને જણાવી અને જો તમારા પર ગુનો દાખલ થશે એટલે તમારે વીસ લાખ રૂપિયા આપવા પડશે તેમ એમને કહે છે. જેથી તેઓ ગભરાઈને તેમની જોડે એક લાખ રૂપિયા રોકડ અને બાકીના ચાર લાખ એક્યાસી હજાર રૂપિયા ગૂગલ પેથી આરોપીઓને ટ્રાન્સફર કરી આપે છે. જે જગ્યાએ બનાવ બન્યો એ જગ્યાનું વેરિફિકેશન, સીસીટીવી કેમેરાથી આરોપીઓની શોધખોળ તેમજ કયા સમયે કઈ જગ્યાએ બનાવ બન્યો છે તેનું વેરિફિકેશન અને એકાઉન્ટ્સ, જે એકાઉન્ટ્સની અંદર રૂપિયા નાખ્યા છે તેની એકાઉન્ટ ડિટેલ્સની ડિટેલમાં હાલમાં તપાસ ચાલુમાં છે.
બી ખરડાઈ રહી છે, એટલા માટે જ આપણે આ અંગે ચર્ચા કરીશું. આપણી સાથે નિવૃત્ત પોલીસ કર્મી સીપી દલાલ સાહેબ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, આ સિંઘમની છાપ કેમ આવી થઈ રહી છે? ના કોઈને એમના પર ભરોસો થઈ રહ્યો છે, ના જેમને ડર લાગવો જોઈએ ડરી રહ્યા છે, કેમ આવી પરિસ્થિતિ, આપને શું લાગે છે?
આપને હું પહેલાં જણાવી દઉં કે સિંઘમને એ તો બધી ફિલ્મોની વાતો છે, પણ પોલીસ તંત્રની જે આ આક્ષેપ આવ્યો પોલીસ ઉપર, હવે એમાં હું એક તટસ્થ રીતે પહેલાં મૂલ્યાંકન એ કરવા માગું છું કે આ વેપારીને રોકી અને એની પાસે ક્રિકેટના સટ્ટાની એની પાસે
હમ
ફોનની અંદર વેબસાઇટ છે અને એનો ઉપયોગ કરે છે
એપ્લિકેશન.
હમ
એવું ધમકાવી અને પૈસાની જે માગણી કરવામાં આવી, તો ખરેખર એ યુનિફોર્મના પોલીસવાળા હતા કે બનાવટી માણસો યુનિફોર્મ પોલીસનો પહેરી અને આ કૃત્ય કર્યું છે, એ તો પોલીસે તપાસનો જ વિષય છે.
હમ હમ
નિકોલ જેવા એરિયાની અંદર ચારે બાજુ સીસીટીવી કેમેરાની ફેસિલિટી છે જ, એના ઉપરથી પણ થશે.
હમ
અને સૌથી અગત્યનો મુદ્દો એ છે કે એક લાખ રૂપિયા રોકડા વેપારી પાસેથી, ફરિયાદી પાસેથી પોલીસે લઈ લીધા કહેવાથી પોલીસે, અને બાકીના ટ્રાન્સફર કરાવ્યા, તો એ જે ખાતામાં ટ્રાન્સફર થયા હોય એ બધી વિગત મળી જાય.
હમ
પ્રશ્ન મારો મારો પણ એ છે જ કે જો ગઈકાલે ગુનો દાખલ થયો હોય તો આટલી ટાઈમ સુધી, અત્યારે આપણે વાત કરી છે ત્યાં સુધી જો ખરેખર શું પરિસ્થિતિ છે આપણે જાણતા નથી, પણ પોલીસે શોધી જ કાઢવું જોઈએ કે આ રિયલ પોલીસ દ્વારા બનેલો બનાવ છે કે બનાવટી પોલીસના ડ્રેસ પહેરી અને કોઈ ગુનેગારોએ આ કૃત્ય કર્યું છે.
હમ
એ જવાબદારી પોલીસની જ છે, એને પોલીસે શોધવું જોઈએ.
હમ
પણ એને માટે શું કામ ઢીલ થઈ છે એ એક જોવાનો વિષય છે. બીજું, પોલીસ પાસે ઘણા બધા એના મુદ્દાઓ ઇન્વેસ્ટિગેશનના, આના આપે ત્રણ ચાર જે મુદ્દા કયા કે
હમ
હમ
એકાઉન્ટની તપાસ કરશે, બીજી રીતે તપાસ કરશે, પણ નોકરી કોની ત્યાં બાંટવામાં આવેલી હતી, કયા કર્મચારીઓ ફરજ ઉપર હતા, ટ્રાફિક પોઈન્ટ ઉપર કોણ હતું, આ બધી તપાસ તો થશે. પણ થોડું નવાઈ તો એ લાગે જ છે કે ચોવીસ કલાક પછી આમાં નક્કી કેમ નથી થઈ શકતું કે રિયલ ચાર પોલીસવાળા કે પાંચ પોલીસવાળા હતા કે બનાવટી પોલીસનો ડ્રેસ પહેરેલા ગુનેગારો હતા. આ પોલીસે તાત્કાલિક જાહેર કરવું જોઈએ. અને હું આપના માધ્યમથી એ પણ કહું છું કે આપે પણ અને બીજી ચેનલોએ આ વાતની સત્યતાને બહાર લાવવા માટે પૂરેપૂરા પ્રયાસ કરવો જોઈએ.
ચલો સાહેબ, આમાં તો સત્ય હજી બહાર આવવાનું બાકી છે, પરંતુ જે સત્ય સાહેબ
એ આ બનાવ સંબંધી વાત છે. બીજી જે ગાંધીનગરની અંદર
હમ
જે સત્ય બહાર આવી ગયું છે એની વાત કરું. હમણાં જુનાગઢમાં જ બનાવ બન્યો હતો કે જ્યાં પોલીસ જાપ્તા સાથે જેની પર ગુજસી ટોકનો આરોપ લાગેલો છે એને પોલીસ કોર્ટમાં હાજર કરવાને બદલે એને હોટલમાં લઈ જાય છે.
એ વાત
એ કેસમાં તો પીએસઆઈ, કોન્સ્ટેબલ બધા સસ્પેન્ડ પણ થઈ ગયા. કેમ આવી સ્થિતિ?
ના, એ એ તો ખોટું જ છે.
આણંદના આંકલાવનો કિસ્સો પણ તમને ખબર હશે.
એમાં એમાં પોલીસ ઉપર એ એમાં વહીવટ
એ પીએસઆઈ શ્રી પેલા સરપંચને ધમકાવે, ગામની મહિલાઓને ધમકાવીને કહ્યું બૈરાને તો શું આવડે, આવું એ સાહેબ કહેતા હતા.
મને ખ્યાલ જ છે.
આવી સ્થિતિ છે.
ના ના, એ આમાં આને માટે મારું સ્પષ્ટતા એ જ છે કે આપે જુનાગઢની વાત કરી, મહિલા સરપંચની વાત કરી, એમાં તો પોલીસ નક્કી જ છે, તો માત્ર એની સામે ખાતાકીય પગલાં નહીં, એને આ કૃત્ય કરવા બદલ ગંભીર ગુનો દાખલ કરી અને ઇમિડિયેટલી પોલીસને પકડવા જ જોઈએ.
હમ હમ
બાકી તો આમ કોઈ પોલીસનો હું બચાવ કરવા નથી માગતો, પણ જે પોલીસ તંત્રના કર્મચારીઓ છે, right from constable to higher લેવલના અધિકારીઓ સુધી, એ આવે તો આ સમાજમાંથી જ છે.
હમ
એમાં આવડા મોટા પોલીસ તંત્રની અંદર હજારો સંખ્યાની અંદર પોલીસનું દળ ગુજરાત પોલીસનું છે, આટલા બધા સિનિયર અધિકારીઓ છે, એમાં આવા કૃત્ય ન જ થવા જોઈએ, એમાં કોઈ બે મત નથી. હું એવું જરાય કહેવા નથી માગતો કે આવું થાય તો ચલાવી લેવું જોઈએ કે, પણ જેણે કર્યું છે એના ઉપર તાત્કાલિક ડ્રાસ્ટિક એક્શન લેવાની જવાબદારી પોલીસ ખાતાની જ છે.
હમ
અને એ જો જવાબદારીમાં સિનિયર અધિકારીઓ ચૂક કરે તો એના ઉપર પણ પગલાં લેવા જોઈએ, હું તો ત્યાં સુધી કહેવા માગું છું. એટલે આ વાત તો બિલકુલ સ્પષ્ટ છે કે જ્યાં નક્કી થયું છે કે પોલીસ છે તો એના પર ખાતાકીય પગલાં, ગુનો બનતો હોય તો ગુનામાં એરેસ્ટ, એને તાત્કાલિક સસ્પેન્શન, જે કંઈ કાર્યવાહી થવી જોઈએ થવી જોઈએ.
હમ
અને એનો મેસેજ મીડિયા મારફતે લોકોમાં જવો જોઈએ કે પોલીસે આ કાર્યવાહી કરી.
નથી સાહેબ, સાહેબ નથી થતી. એ આણંદના આંકલાવના જે પીએસઆઈ છે એ કેવી એમણે ત્યાં લોકો સાથે સાહેબ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું,
પ્રિન્ટ મીડિયામાં બધા સમાચારો આવે છે, આપ
હમ
તમે કદાચ એ સાંભળ્યું છે. આપણે દર્શક મિત્રોને ફરી એ સંભળાવીએ કે એ સાહેબ પાણીની બોટલથી લક્ષ્મણ રેખા દોરે છે કે જો આ પાણી ડોળું છું, આની અંદર તમે આવ્યા તો પછી તમારી ખેર નથી.
ન જ કરવું જોઈએ.
આવી ધમકી પોલીસ કર્મી કેવી રીતે આપી શકે? પછી કેવી રીતે લોકોને એ તેમનાથી કોઈ ભરોસો રહે? આવો ડર તો અસામાજિક તત્વોને બતાવવો જોઈએ, એની સામે આ લોકોને બતાવે છે.
ના ના, બિલકુલ ન આપી શકે, એમાં કોઈ દલીલ જ નથી.
આપણે સાહેબ આવું છું સાહેબ આપની પાસે, પહેલા એ વિડીયો આપણે એ જોઈએ, એ પોલીસ કર્મીશ્રીનો કેવી રીતે લોકોને ધમકાવે છે.
કોઈ.
બીજા બૈરા ભાઈ, જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને. બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે બોલો. અચ્છા, એ બધાને આની પાસેથી બોલે જેમ જેમ એમ ઉપાડતા જાય છે અમે. અને આ પોલીસ સ્ટેશન છે, આ નગરપાલિકા નથી, એટલે આની અંદર કોઈ મહેરબાની કરીને હું જ્યાં પાણીની ઓલી કરું છું ને અને અંદર કોઈ આવતા નહીં હો મહેરબાની કરી, પછી અમારે ઓલું કરવું પડે. ના, નગરપાલિકા નથી, આ કાયદો હાથમાં લીધો કહેવાય.
ભાઈ, ખોટો કાયદો તમે હાથમાં ના લેશો.
અને એ તો રે સાઈડમાં ને બધા આમાં રાયોટિંગ નો ગુનો દાખલ થાય હો.
પોલીસ એની તપાસ ચાલુ જ છે તેની.
આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે. એટલે હાવ હાવ કરી કરીને ભાઈ અંદર નો ઘૂસી જતા, બરોબર? એટલે જે તમારું અહીંયા રજૂઆત કરો, ચાલુ જ છે બધું.
પોલીસ એની તપાસ કરે જ છે ભાઈ, તપાસ થશે એટલે તમને જાહેર કરી દેશે બધું.
એટલે કાંઈ બોલતા નથી, એટલે તમે આવ આવ કરતા કરતા અહીંયા પહોંચી ગયા તો હમણાં અંદર પહોંચી જશો.
અંદર કોઈ નહીં આવે, બરાબર?
હા, માને છે તમારું?
આ બધા સાઈડમાં
તમે ભાઈ માનતા હોય જ બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે સરપંચ છે, એનું માનતા હોય તો જ બોલો ને ભાઈ.
બધા પાછળ જતા રહો બધા. પણ ભાઈ, તપાસ ચાલુ જ છે ને.
આ જો ભાઈ આની આની અંદર આવ્યા એટલે મજા નહીં આવે. જે હોય પ્રેમથી રજૂઆત કરો ભાઈ બધાય. રાયોટિંગ નો ગુનો દાખલ થાય, પોલીસ સ્ટેશન આવ્યા એટલે પૂછો, અલગથી ગુનો દાખલ થશે.
સાહેબ તમે સાંભળ્યું, ચલો આ કેસમાં પોલીસે કાબિલે કામગીરી કરી છે, એ આરોપીને ઝડપી પણ લીધો, પણ આવું વર્તન ક્યારે પણ સાંખી લેવાને શું કાર્યવાહી થઈ આ સાહેબ સામે? એ સરપંચને પણ ખખડાવે છે કે ભાઈ તારું કોઈ માને છે ખરા, અને પાણીથી લક્ષ્મણ રેખા દોરે છે કે ભાઈ આની અંદર કોઈ ના આવતા.
હમ
આવું આપણે એક્સેપ્ટ કરી શકીએ?
આ બધો સ્ટન્ટ કરવાની વાત છે, આવું ચલાવી જ ન લઈ શકાય.
હમ
અને આ મેં આ વાત વિડીયોમાં સાંભળી, મારી પાસે લાઈવ જોઈ શકાય એવી નથી પરિસ્થિતિ, પણ આપે જે વાત કરીને જે મેં સાંભળ્યું એના આધારે કહું કે પોલીસનું આ વર્તન બિલકુલ વ્યાજબી જ ન કહેવાય.
હમ
હવે હવે પાછો પ્રશ્ન આવે કે જેણે આ કૃત્ય કર્યું એના સિનિયર અધિકારીઓએ તાત્કાલિક શું કર્યું?
હમ
એ પોલીસે જ જનતા સમક્ષ આ વાત મૂકવી જોઈએ.
હમ
અને જો પોલીસ એમાં ઢીલ કરે તો માધ્યમોએ, પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ વહીવટી તંત્રને સામેથી સવાલ કરવો જોઈએ કે આ બાબતમાં શું કરવા માગો છો. હવે ફરીથી થોડી વાત, જે વેપારીની પાસે સાડા છ લાખ રૂપિયા લેવામાં આવ્યા એમાં મારો એક બીજી પણ પ્રજાને અપીલ છે કે એક વાત સમજી લ્યો કે જો આપણી કોઈ પણ મોબાઈલની અંદર એવી કોઈ એની પાસે જુગારની કોઈ ક્લિપ નહોતી કે એની પાસે કોઈ એવી કંઈ હતું જ નહીં, તો એને ડરવાની જરૂર નહોતી.
હમ હમ
બીજો આટલો બધો ટાઈમ લાગ્યો તો એની સાથેના માણસો પૈકી કોઈએ પણ સિનિયર અધિકારીને કે સો નંબર ઉપર ક્યાંય પણ ટેલિફોન કરીને આવું કૃત્ય એમની સાથે બની રહ્યું છે તો એની સરાઈ કરવી જોઈએ.
હમ
પ્રજાએ પણ થોડું જાગૃત થવાની જરૂર છે. આ કારની અંદર રાજસ્થાનથી દિલ બોમ્બે બાજુ જતા હતા એટલે વેપારી માણસો જ હોય, ભણેલા પણ હોઈ શકે, બધે પોતાની જવાબદારી અને ફરજ સમજતા હોય, તો એણે ડર્યા વગર એની સાથેના કોઈ પણ માણસે જો તાત્કાલિક અમદાવાદ સિટીના પોલીસ કંટ્રોલમાં કે નજીકના કોઈ પણ પોલીસ સ્ટેશનમાં આ બાબતની જાણ કરી હોત તો એ જ મિનિટે સત્ય બહાર આવી જાત.
હમ હમ હમ
એટલે પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે કે જ્યારે કોઈ પોલીસના વેશમાં રિયલ પોલીસ કે બનાવટી પોલીસ,
બિલકુલ સીપી સાહેબ, પ્રજાએ જાગૃત થવાની જરૂરત તો છે, પરંતુ એક બાજુ પોલીસ પ્રજાની વચ્ચે ધાક જમાવે છે, દાદાગીરી કરે છે, વિડીયોઝ બનાવે છે, બિફોર આફ્ટરના ઘટનાનું રીકન્સ્ટ્રક્શન થાય છે, સરઘસ નીકળે છે, અને બીજી બાજુ જ્યારે આરોપીઓ સામે કાર્યવાહી કરવાની વાત આવે છે ત્યારે કેમ એવી દાખલારૂપ કાર્યવાહી નથી કરતી?
એને જ માટે કહું છું, એને મારું બેન
ગાંધીનગરના કિસ્સામાં સાહેબ શું કહેવા માંગશો? ગાંધીનગરમાં જે યુવકની હત્યા થઈ ગઈ અને યુવતીની સારવાર પણ ચાલી રહી છે, અને હમણાં એક સપ્તાહ પહેલા સાહેબ પાલડીમાં ભઠ્ઠા વિસ્તારમાં આપણે જોયું હતું કે એને એટલો બધો માર માર્યો કે
ગાંધીનગરનો કિસ્સો એ ખરેખર બહુ ઘૃણાસ્પદ કિસ્સો છે. ગાંધીનગરના કિસ્સાની અંદર
હમ
એના માથામાં એ ઘા રહી ગયા હતા, એટલો એને ત્યાં ઢોર માર માર્યો.
એટલે આરોપીઓ સામે ધાક જ કેમ નથી જમાવી શકતી પોલીસ?
જી જી હવે આ જે કપલ ફરવા ગયું અને આનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે બંને જણા કારની અંદર નહેર પાસે બેઠેલા અને આ કૃત્ય જે થયું ખરેખર એ નિંદનીય છે.
હમ હમ
અને પોલીસની બહુ પહેલી ફરજ છે કે આ ગુનેગારોને સખતમાં સખત રીતે એના ઉપર પકડી અને જે કંઈ કાર્યવાહી કાયદાની મર્યાદાની બહાર લઈને કરવી પડે તો પણ કરવી જોઈએ, એ હું સ્પષ્ટ મારું મંતવ્ય છે.
હમ
કાયદેસર તો પકડાશે ને જેલમાં જશે ને બધું થશે, પણ એનાથી એ ઉપરવટ જઈને થાય તો જ સમાજમાં મેસેજ પડે.
હમ
અને બીજું, આવા યંગસ્ટર્સને મારું એ પણ એક અપીલ છે કે તમે જો પતિ પત્ની તરીકે હો કે એન્ગેજમેન્ટ થયેલા હોય કે રિયલી લવર તરીકે હો, તો પણ તમે સમાજથી હવે એટલું બધું આપણે ઓર્થોડોક્સ માઇન્ડના નથી, પણ જ્યાં પબ્લિકની થોડી અવર જવર હોય, જ્યાં થોડા માણસોનો સમૂહ હોય, એવી જગ્યાએ ભલે એકાંત માણવું હોય કે તમારે બેસવું હોય કે વાતો કરવી હોય તો બધું બરાબર છે, પણ આ જે જગ્યા છે મારા માનવા મુજબ એટલી બધી એકાંત જગ્યા હોવી જોઈએ કે જ્યાં આવડો મોટો ઘૃણાસ્પદ બનાવ બની ગયો અને આ ભાઈનો જાન ગયો અને આ દીકરીને ભયંકર રીતે ઈજાઓ થઈ, અને આ આને માટે પોલીસને તાત્કાલિક એક્શન લઈ અને જે કોઈ ગુનેગાર છે એને પકડી અને ફરીથી કહું છું કે કાયદાની રીતે તો ખરી, કાયદાની મર્યાદાની બહાર જઈને પણ એક્શન લેવું જોઈએ.
સાહેબ, અમદાવાદના પાલડી વિસ્તારમાં જે બનાવ બન્યો, શું એકાંત જગ્યા હતી? પાલડીમાં જે બનાવ બન્યો એ તો ચહેલ પહેલ વાળો વિસ્તાર હતો, આખો હર્યો ભર્યો, ત્યાં દસ થી પંદર લોકો આવીને યુવકની હત્યા કરી નાખી છે.
હમ
કેસના આરોપી ઝડપાઈ ગયા, પરંતુ હત્યા તો થઈ ગઈ.
હા, હું એ જ આપને કહેવા માગું છું કે જે બનાવ બને છે એમાં પોલીસની નિષ્ક્રિયતા જ્યારે નક્કી થાય એ તો પછીનો મુદ્દો છે, પણ પોલીસે સક્રિય રહેવું જ જોઈએ.
હમ
પેટ્રોલિંગની સિસ્ટમો, પોલીસ ખાતાની અંદર જે ફરજોના ભાગરૂપે જે કંઈ કાર્યવાહી છે એ બધું કાગળ ઉપર ચાલતું હોય છે, પણ ઇફેક્ટિવ એનું જનતાને એનો પ્રતિસાદ મળવો જોઈએ કે ભાઈ અમને પોલીસની હાજરી અમે ક્યાંય પણ માણીએ છીએ અને અમને હવે આવા લુખાઓનો ડર નથી, એવું વાતાવરણ ઊભું કરવાની જવાબદારી તો પોલીસની જ છે, એની સાથે કોઈ બેમત નથી.
હમ અચ્છા સાહેબ, આમાં શું આ પોલીસ તરફથી શું થવું જોઈએ? કારણ કે એક ખાખીને જ્યારે આપણે જોઈએ તો સામાન્ય લોકોને ડર લાગતો હોય છે. આમ એ લોકોને ડર દૂર થવો જોઈએ કે ભાઈ ચલો ખાખી છે ને તો વાંધો નહીં આવે, લોકોને ડર લાગે છે.
હમ હમ
આવી પરિસ્થિતિ કેમ ઊભી થઈ છે અને પોલીસે હવે એ છબી બદલવા માટે શું કરવું જોઈએ?
મારું એને માટે સિનિયર અધિકારીઓ, આ આ કોઈ નવી વાત નથી, હું જે હવે કહેવા જઈ રહ્યો છું, સિનિયર અધિકારીઓના ધ્યાને આ વાત આવશે.
હમ
અને મારો હજી પ્રશ્ન એક જ છે, હું હજી એ બરાબર સ્પષ્ટ નથી, આપની પાસે છે કે નહીં એ ખબર નથી કે આ જે ચાર માણસોએ આને રોકીને પૈસા પડાવ્યા એ રિયલ પોલીસ હતી કે પોલીસના વેશની અંદર આવેલા માણસો હતા, એ પેલું તો એ નક્કી થવાની જરૂર છે.
હમ હમ હમ
પણ એ કાર્યવાહી થવામાં ઢીલ થઈ છે એ વાતને હું સ્વીકારું છું.
હમ
એને માટે સિનિયર અધિકારીઓએ તાત્કાલિક એક્શન લઈ અને આ આ આ વાતને બહાર લાવવી જોઈએ અને બહાર લાવ્યા પછી એને એટલી પ્રજાની અંદર જાગૃતિની પણ એટલી જ જરૂર છે. મેં કહ્યું એમ કે તરત કોઈ આવી જાય અને ડરાવે તો ડરવા કરતાં અત્યારે એટલા બધા ગેજેટ્સ માધ્યમોને ફોન છે કે કોઈ પણ વ્યક્તિ સો નંબર ઉપર ફોન કરીને ખરાઈ કરી શકે. ભલે ડરી જાય એટલે આપણે વાતો કરવી સહેલી છે, આપનો બધો મુદ્દો હું સમજુ છું, પણ એટલી પ્રજાએ જાગૃત થવાની જરૂર છે.
હમ
અને કદાચ જો એને પૈસાની ના પડે કે લઈ જા પોલીસ સ્ટેશન તો લઈ જાય, બીજું શું કરે, ઉલટાનું સારું થાત. હું તો એમ કહેવા માગું છું કે જ્યારે મને વિશ્વાસ છે કે મેં ગુનો કર્યો જ નથી, કે હું કોઈ ગુનામાં છું જ નહીં, તો પોલીસના સ્વાંગમાં આવેલી રિયલ પોલીસ કે બનાવટી જો મને હેરાન કરતી હોય તો કે લઈ જા પોલીસ સ્ટેશને, તો આખી વાત ખુલ્લી થઈ જાય.
સાહેબ, આપણી વ્યવસ્થા તંત્ર એવું છે, બધું સાબિત કરવામાં કેટલો સમય જતો રહે છે એ તમને ખ્યાલ. અને સાહેબ, આ આ જ કિસ્સામાં હું એડ કરી દઉં કે દોઢ બે વર્ષ પહેલા આવો કિસ્સો બન્યો તો તમને યાદ જ હશે કે એરપોર્ટથી એક કપલ બોપલ સાઈડ જઈ રહ્યું હતું ને પછી એમને કોન્સ્ટેબલે રોક્યા હતા, એમની સાથે પણ તોડ કરવામાં આવ્યો હતો ને પછી આપણે બધા નિયમો બનાવ્યા.
જી
તો શું હજુ પણ એની પ્રેક્ટિસ થઈ રહી છે એવું કહી શકાય?
હા હા, પણ એ એને એનો તો એ બહુ જ એ બનાવ આખો
હમ
એ એ બનાવ તો આખો બહુ ચર્ચાસ્પદ બન્યો ને એના ઉપર બરાબર એક્શન પણ લેવાના છે.
હમ
હવે વાત આ પાછી ફરીને એ જ જગ્યાએ આવે છે કે તંત્રના વહીવટી માળખામાં બેઠેલ, હે
નહીં, એ રીતની જ પ્રેક્ટિસ થઈ રહી છે એમ કહું છું. એમ આવી રીતે બહારથી એરપોર્ટથી કોઈ ઉતરે છે તો એને ધમકાવવાના, એને ડરાવવાના, એ બહાને પૈસા પડાવી લેવાના, શું આવી પ્રેક્ટિસ હજુ પણ ચાલી રહી છે?
હલો હલો
એક અંગુલી નિર્દેશ થઈ રહ્યો છે.
એ આવી પ્રેક્ટિસ કોઈ આને પ્રેક્ટિસ કહી જ ન શકાય, આ તો ગુનાહિત કૃત્ય જ કહેવાય. આ એ પ્રેક્ટિસ અટકાવવા માટે સિનિયર અધિકારીઓ પ્લાનિંગ કરતા જ હોય અને કરેલા જ હોય.
હા, એટલે એ જ એ એ હમ
પણ મેં આપને કહ્યું કે હજારોની સંખ્યાના પોલીસ દળની અંદર આવા ગણ્યા ગાંઠ્યા જો કોઈ તત્વો હોય તો એને એને પણ દબાવવા જોઈએ, એને છાવરવા તો કોઈ સવાલ જ નથી.
હમ
પણ આ આ પ્રવૃત્તિ જેટલી દબાય તો જ લોકોમાં એને એને સલામતીની ભાવના આવશે.
બિલકુલ બિલકુલ. આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ઘણા બધા એવા પોલીસ કર્મીઓ છે, અમે એમને સ્પષ્ટ એમને સલાહ.